ડોક્ટર રાજદીપસિંહ જાડેજા રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમે એક ઓક્ટોબર થી નવા બનાવવા માટેની જાહેરાત કરી છે તો રાજકોટના નગરજનો વતી એઝ અ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું પૂછવા માંગુ છું કે રાજકોટના એકસો ને સાહીઠ જે રોડ છે એની ગેરંટી પાંચ વર્ષની જે તે સમયે આપેલી હતી તો જે આ રસ્તાઓ તૂટી ગયા છે એને ફરીથી આપણે રિપેર કરવા જઈ રહ્યા છીએ સારી બાબત છે પણ એની અંદર ભ્રષ્ટાચાર નો થાય અને સત્તાધીશો પાછા એની અંદર સામેલ નો થાય એ સિવાય જે એકસો ને સાહીઠ રોડની જે ગેરંટી પાંચ વર્ષની હતી એમાં પડ્યા તો એને નોટિસ આપવામાં આવી જો પાંચ વર્ષની ગેરંટી હોય તો મહાનગરપાલિકાએ એને નોટિસ આપવી જોઈએ પણ એકસો ને સાહીઠ રોડ માંથી એક પણ કોન્ટ્રાક્ટરને નોટિસ પણ નથી આપી મારી પાસે જે માહિતી છે એ પ્રમાણે અને પેલી ઓક્ટોબરથી જે રોડ

જે આ નવું કામ આદરવામાં આવ્યું છે એની અંદર ભ્રષ્ટાચાર ની બદબુ ન આવે અને એકસો ને સાહીઠ રોડ જે પેલા કરેલા છે એને ફરીથી તપાસ કરો આવી શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું એક નિવેદન કરું